કયા સ્થળે હડપ્પીય નગર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે? ઓપ્શન છે કાલીબંગન, ધોળાવીરા, મોહેંજો-દડો કે હડપ્પા. તો ધોળાવીરા એવું નગર છે જે ત્રણ ભાગમાં વહેંચાયેલું જોવા મળે છે. સિંધુ ખીણ સભ્યતામાં તાંબાના ઓજારો કયા સ્થળેથી મળી આવ્યા છે? મોહેંજો-દડો, લોથલ, કાલીબંગન કે ધોળાવીરા? તો રાઈટ આન્સર છે કાલીબંગન પાસેથી આપણને તાંબાના ઓજારો મળી આવ્યા છે. લોથલ બંદરની ખાસિયત શું હતી? સ્ટેડિયમ, દાણચોરી, ડોકયાર્ડ કે કિલ્લો? તો લોથલ બંદરે આપણને ડોકયાર્ડ જોવા મળે છે. હડપ્પીય લોકો મુખ્યત્વે કયા પ્રકારના વસ્ત્રો પહેરતા? રેશમી વસ્ત્રો, સુતરાઉ વસ્ત્રો, સિંદૂરકામ વસ્ત્રો કે થુલિયાની વસ્ત્રો? તો સાચો જવાબ છે સુતરાઉ વસ્ત્રો. હડપ્પીય લોકો કયા મુખ્ય આધારમાંથી તેમના ધાર્મિક જીવન વિશે જાણકારી મળે છે? મંદિરો, લખાણો અને મૂર્તિ અને મુદ્રાઓ કે પછી ગ્રંથો? તો મૂર્તિઓ અને મુદ્રાઓમાંથી આપણને તેમના વિશે જાણકારી મળે છે. હડપ્પીય સભ્યતામાં કયા પ્રાણીને ધાર્મિક પ્રતીક તરીકે માનવામાં આવતું હતું? હાથી, નાગ, વાઘ કે પછી ગાય? તો સાચો જવાબ છે નાગને ધાર્મિક પ્રતીક તરીકે માનવામાં આવતું હતું. ધોળાવીરા નગરની વિશેષતા શું હતી? તાંબાના ઓજારો, વરસાદના પાણીનો સંગ્રહ અને સ્ટેડિયમ, મોટી માર્કેટ કે જળ સંચય અને ધર્મસ્થાન? તો સાચો જવાબ છે વરસાદના પાણીનો સંગ્રહ અને સ્ટેડિયમ. સિંધુ ઘાટી સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય કયો હતો? માછીમારી, વણકામ એટલે કે વણાટકામ, ખેતી અને પશુપાલન કે લોખંડનું ઉત્પાદન? તો ખેતી અને પશુપાલન હડપ્પીય સભ્યતાનો મુખ્ય વ્યવસાય હતો. મુખ્યત્વે કઈ જગ્યાએથી મેસોપોટેમિયા સાથે હડપ્પીય વેપાર થતો હતો? લોથલ, મોહેંજો-દડો, ધોળાવીરા કે કાલીબંગન? તો લોથલ બંદર હતું જ્યાંથી બધો જ વેપાર ઓપરેટ કરવામાં આવતો હતો. સિંધુ ઘાટી સભ્યતાના લોકો કયા પ્રકારના રમકડા બનાવતા હતા? મેટલના, માટીના ઘોડા અને માછલીઓ, કાચના રમકડા કે પછી કાગળના પતંગ? તો રાઈટ આન્સર છે બી, માટીના ઘોડા અને માછલીઓ. હડપ્પીય સમુદાયમાં અગ્નિપૂજાના પુરાવા કયા સ્થળોએ મળ્યા છે? મોહેંજો-દડો અને હડપ્પા, લોથલ અને કાલીબંગન, ધોળાવીરા અને રાખીગઢી કે પછી હડપ્પા અને રોપર? તો રાઈટ આન્સર છે લોથલ અને કાલીબંગન પાસેથી શું મળ્યું છે આપણને? અગ્નિપૂજાના પુરાવા મળી આવ્યા છે. સિંધુ ઘાટી સભ્યતાના લોકોએ કયા પ્રકારની લિપિનો ઉપયોગ કર્યો હતો? બ્રાહ્મી, દેવનાગરી, એક અનસુલઝાયેલ રહસ્યમય લિપિ કે પછી અક્ષર લિપિ? તો રાઈટ આન્સર છે એક અનસુલઝાયેલ રહસ્યમય લિપિ. કયા સ્થળે હડપ્પીય સભ્યતા માટે કૃષિ ક્રાંતિનું મુખ્ય કેન્દ્ર હતું? મોહેંજો-દડો, હડપ્પા, કાલીબંગન કે પછી રોપર? તો રાઈટ આન્સર છે કાલીબંગન. વિડીયો અહીંયા પૂરો થાય છે. તેના અન્ય ભાગ પણ અપલોડ થશે. જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.